અત્યારે પોગી ગયા છે મારા કાકાની વાડીએ. કાકાની વાડીએ પોગી ગયા તો આપણે પછી છે ને વાડીમાં બધે આટો મારવા આવ્યા છે. આટો મારવા આવ્યા તો એક નવીન ફળે બહુ સરસ મજાનું છે. ભૂમિ શું છે? હે? તો ફળનું નામ ભૂમિબેન આપે છે ફ્રેશ એમ કે છે ને ફનસ નામ નથી આવડતું ને ફ્રેશ એમ કે છે. તો તમારે જોવું હોય તો અંત સુધી વીડિયો જોવો પડશે આગળનો, કે એવું ઝાડ આવે કે એવું નહીં. તો કેટલું સરસ મજાનું અહીંયા છે. તો હાલો આપણે આગળ જોવા જઈએ. કવડા મોટા છે, કેટલા કેટલા કિલોના છે એ? આમ તો જો કવડું મોટું ઝાડ ને આખા ઝાડમાં બધે માથે છે ને અહીંયા છે. આમ જો કેટલા બધા છે ને મોટા કેટલા છે. આ પાછું હાથે તૂટે નહીં, તોડવા આવ્યા હોય તો આમ કરીને આપણે તોડી નહીં જાય એમ નહીં, હાથે તૂટે નહીં પાછું. અને તો દાંતરડે કરીને કાપવો પડે. અને લાળું કેટલું છે અને મોટિયું મોટિયું. ફોટો તો ભૂમિબેન તો જોઈ એને તો મજા આવી ગઈ.
આનું શાક તે થાય હો.
એનું શાક થાય, આપણે ને કોઈ દી બનાવ્યું હો.
હા, આમાં કાકર કેવો હોય તો કંટોલા રેવાય. આ મોટું કંટોલો જ કહેવાય એક જાતનું.
હા એ હાચું, પણ કવડું મોટું ઝાડ છે. આમ જો માથે ટીંગાય એટલે આમ જો તો જો ફરતા છે. આમાંથી તો ઘણા ખરા ઉતારી જાય. એમાં તો ભૂમિને તો તો કેટલી મજા આવી છે. અને આવ્યા છે મારા ભાઈની ઘરે જોવા, અમારા ભાઈ છે. આ પડખે છે હજી જો.
આપણે એમ કેટલું છે, જાજે ભેગું હોય જ ને આપણે.
પછી તો જો અહીંયા ફૂલ કેટલા મસ્તીના છે, પત્તર વેલિયા, પપૈયા જો. પછી જો અહીંયા કૂવો છે, કૂવો છે તે એને તો છે ને જાળી મારી દીધી, કેમ કે પારેવાની અંદર પડે નહીં એમ. આમને પાછું લઈ લો, બધું આવી જાય. રીંગણીનો રોપ કરી નાખ્યો છે, મેથી, ટમેટી. જો તો વાદળા, આ ડુંગરા અરે અફળાતા જાય છે, એટલા વાદળા થઈ ગયા છે. જો ધાર કેટલી મોટી છે અહીંયા. ને અમારે તો ભૂમિને ઓલો આંબો છે ફનસ. આંબી આઈ જા, માર ઠેકડો, ઠેકડો માર. અંબાતું નથી, ઠેકડા મારે ભૂમિબેન તો.
સાઈન નું ખબર પડે.
સાઇનિસ પણ એમ.
દુખાય હોય ને.
આ છે મારા કાકાની વાડી, મારા કાકાએ ભાગ રાખ્યો એ વાડી છે. તો અહીંયા ટ્રેક્ટર આવી ગયું છે, વાવણી કરતા હતા, હજી તો જો આ વાવવાનું બાકી છે. તો કપા પણ સરસ મજાનો નીકળી ગયો છે. જુઓ કેવો મસ્ત કપાસ થઈ ગયો છે, ઠેઠ સુધી હારું પડી ગયું છે એમને. ને અમારે આ તો રાયડું જ પાડતી આવતી હોય, જ્યાં જ્યાંથી રાયડું રાયડું જ તે. જો ઓહો, અહીંયા નારિયેલીનું ઝાડ તો જુઓ, નાળિયેર પણ કેટલા બધા આવેલા છે. જો કા ભૂમિ, તો અહીંયા જોયું તો તો ધનવેલ કેટલી સરસ મજાની હતી. જો કેવી મસ્ત માથે ચડાવી દીધી છે. અહીંયા જોયું તા તો કુકુય બેઠેલા હતા. જો અહીંયા જોયું તો તો અહીંયા તો આંબળાનું ઝાડ હતું મોટું જબર. જો હજી કઈ આંબળા આને આવ્યા નથી, અહીં તો મોર આવવા માંડ્યો છે. ફણસ તોડી લીધું છે મેં,
એનું શું કરશે?
આનું શાક બનાવવાનું છે.
શાક બનાવવાનું છે?
હા,
તો કેમ બને કેમ નહીં?
એ તો કેમ બને કેમ નહીં એ તો છે ને મારે ઓનલાઈન જોવું જોઈએ, મને ખબર નથી. આ પેલું વેલું તોડ્યું મેં તો. પછી વહી આવ્યા મારા કાકાની વાડીએથી આટો મારીને મારા ભાઈની એની વાડીએથી. પછી આપણે આવી ગયા છીએ મારા કાકાજી હાહરાની ઘરે. મારા કાકાજી હાહરાની ઘરે આવી ગયા, એને પણ ફાર્મે જમીન રાખેલી છે અને સરસ મજાનું બકાલું પણ કરેલું છે. તો બકાલું પછી બતાવું, પેલા કાકો દીકરીને શું મોજ આવી ગઈ છે, એ રમવા મળ્યા છે. ચાલો તો એને જોઈ લ્યો આગળ. જો કેવલ, એ કેવલભાઈ કેમ છે? તો આ છે કાકો દીકરી, ભૂમિ છે એની છોકરી થાય અને કેવલ છે એના ભૂમિના કાકા છે. તો જો ગાડી લઈને હાંકવા પણ આવી ગયા છે. અને હાલો તો હવે આપણે ટમેટી જોવાની છે, તો ટમેટી કેવી છે તમને આગળના વિડીયોમાં બતાવું. તો જો આ છે ટમેટીના રોપડા, હજી તો નાની નાની છે અને હજી આને મોટી થતા વાર લાગશે. તો જુઓ તમે આ નાના નાના છોડવા છે, પછી આને તો છે ને દોરીએ કરીને બંધાવાના છે. તો હજી જો અવડી અવડી થઈ છે ને આને પણ હજી ફાલાવામાં થોડોક વાર છે. ફાઇનલી મિત્રો ટમેટીનો વિડીયો પૂરો થયો છે ને અને હવે આવી ગયો છે આપણે આ રીંગણીનો વિડીયો. તો રીંગણી પણ જો સરસ મજાની થઈ ગઈ છે અને આગળ વિડીયોમાં પણ બનાવી રહ્યો, તમને મરચી પણ બતાવું અને ભીંડો પણ બતાવું. ઓકે, અને ફાઇનલી મિત્રો તો જુઓ આ છે મરચી. મરચીને જુઓ હવે ફૂલ ને એવું પણ આવી ગયા છે અને નાના નાના મરચાં પણ લાગી ગયા છે. અને જુઓ આ એક વીઘા એકની તો મરચી હશે.
મરચી કેવી છે કોમેન્ટ કરીને કહેજો. ઓકે, હાલો તો ભીંડાઓ બતાવું. તો ફાઇનલી મિત્રો આવે છે ભીંડા. તો ભીંડા તો આજમાં ઉતારી લીધા છે અને નાની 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 સિંગુ જ છે. જો મકોડો જો ફૂલ ખાવા આવ્યો છે. ને જુઓ આ છે ભીંડાનું વાવેતર. તો આમથી અમારા હરેશભાઈ હાલા આવે છે, હરેશભાઈ બકાલી. અને ફાઇનલી મિત્રો, જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. ઓકે બાય, આપણો વિડીયો અહીંયા પૂરો થયો.